ક્યાં
લાલભાઈ હાટુ છોકરી જોવા.
છોકરી જોવા જાય.
તો લાલજીભાઈ હાટુ છોકરી ગોતવા નથી તો મેડમ ભેગા છે કે કંઈક હોય બેનપણી તો કરાવી ગયું એમ.
કોમલ મેડમ નો ફોન આવી ગયો છે.
એ ભાઈ એ
હું ઇન્ટરવ્યુ નહીં, હવે આપણે પ્રેન્ક કોલ નું ચાલુ કર્યું છે. વેલા મોડું તમારે હારે થાય. લાલજીભાઈ હું બહુ ખુશ છું. ફાઇનલી જો આપણો એવોર્ડ આપણને મળી ગયો છે. ફાઇનલી યાર ઘણા બધા ક્રિએટર અહીં ભેગા થઈ ગયા છે. એમ જુઓ તમે આ બધા હે ને, આય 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 શાંત શાંત રે ભૈયા.
છોકરી તૈયાર છે પણ લાલજીભાઈ તૈયાર નથી.
તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફરીવાર આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે આવી ગયા છે આપણા કાકાના પલોટે. તો જો અત્યારે પલોટે આવી ગયા છે અને અત્યારે ઘણો બધો તડકો છે અને અત્યારે અમારા બેન જો ફરમાઈશના વિડીયો માટે રેડી થઈ છે.
પીન મારું અહીંયા પવન ને બહુ છે ને એરવેર ઓઢણી ઉડી જાય તો પીન મારું એટલે ઉડે.
પવન ક્યાં છે હવે? એક પાંદડું ને હલતું આમ જો તો.
એ અત્યારે નહીં, કાયમી પવન હોય જ તી, આજ નથી તી તો ઈ પાણી
બાકી આવી ગરમીનો પવન છે એમ તો કેતી નથી.
પાણી પહેલા પાળ બાંધવી સારું. બહુ નશાના કહેવું હોય તો મારે હું શું કરવું, આમ કરું તો ઓઢણી આમ થાય એટલે આગું બાંધી દેવા.
હા કાંઈ વાંધો નહીં, પિન મરાઈ ગઈ. હાલો બોલો, રસ્તા સકા જામ થાય.
પેલા ફોન તો અહીંયા નહીં, પછી બોલું ને એમને એમ નહીં.
આ સાલું તો કેવાય આ.
ઈ તો વ્લોગ છે તો હું બધાને તો ઓલા ફરમાઈશ વાળાને વ્લોગ બનાવીને દે કે હાલ્યો આમાં તમારો વિડીયો છે એમ.
હમ ફાઇનલી અત્યારે બધા વિડીયો કમ્પ્લીટલી બની ગયા છે અને ત્યારે આપણે શું થયું?
ઓય મને વેગો થારો આ થાય.
એટલે સોરી સોરી સોરી, મારો હાથ વાગ્યો.
હા
હા વાગ્યો, સોરી.
એ ધડક દિન વેગો હતી ને કરે.
કેવી રીતે વાગ્યો? આમ વાગ્યો કે એમ વાગ્યો?
હા એમ વેગો એમ
ના સોરી સોરી. તો ફાઇનલી આપણે વિડીયો કમ્પ્લીટલી બધા બની ગયા છે અને અત્યારે જવાનું છે આપણે ભાવનગર. તો ભાવનગર છે એક એવોર્ડ ફંક્શન છે, એવોર્ડ મળવાનો છે અને મને જ મળવાનો છે, અમારે બેન જ કે મળે નહીં કોઈ દિવસ.
મને કોણ દે
સવિતાબેન એવોર્ડ નથી મળવાનો.
એટલે તો જાતી નહીં, આને લાલજીબેન દે તી જાય, હું ને જાતી.
હા તો ભાઈ મને એવોર્ડ મળવાનો છે એટલે જવાનું છે ભાવનગર અને કઈ રીતનો એવોર્ડ મને મળવાનો છે શું છે બધું તમને વિડીયોમાં બધું સંપૂર્ણ બતાવીને આખા વ્લોગમાં તમને બતાવી દે. તો ખાસ કરી વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. તો અત્યારે થોડુંક રેડી થઈ જાય અને નીકળવાનું છે ભાવનગર. ફાઇનલ અત્યારે જો આપણે રેડી થઈ ગયા છીએ ને અત્યારે આપણે શું કહેવાય કારમાં બેસી ગયા છીએ ને અમારે શું કહેવાય જનકભાઈ ને અહીંયા અરવિંદભાઈ ને આ ડ્રાઈવર ત્યાં ગયા.
અહીંયા અહીંયા
એટલે હું શરૂ ગાડી હતી ને ગાડી અત્યારે ચાલુ હતી જાતી, મેં કીધું ડ્રાઈવર ત્યાં હોય. તમે એલા ત્યાં હાર્ટ એટેક કરાવી શકો કોકને.
એવું નથી, બોટલ ભેરું હતો કે તે ગાડીમાં અવાજ આવતો બ્રેક મારીને આમ ભટકાતો હતો કે એટલે ભાઈ કે બોટલ ખાલી કરી નાખ પાણી.
બાટલો ખાલી કરવા આવ્યો હતો. હાલો આવી ગયો છે બરોબર.
એમાં એવું હતું, મેં કહું શરૂ ગાડીમાં એટલે ગાડી ધીમે ધીમે હાલી જતી ને એવા મેં સ્ટાર્ટ કર્યો વિડીયો. મેં અચાનક જોયું હું ડ્રાઈવર ત્યાં ગયા.
આસપાસ આપણે ક્યાં જઈએ ખબર છે?
ક્યાં
લાલભાઈ હાટુ છોકરી જોવા.
છોકરી જોવા જાય.
આવડા બધા હે ને ક્યારના.
એ એમ જ છે તે લે આમ બધાય તો થઈ ગયેલું છે બધાયનું કમ્પ્લીટ.
હવે અમારે લાડવા ખાવા હે.
હવે તમે એક કાસા કુંવારા છો.
કાસા ખોર તમે એક છો બરોબર. એટલે આમ તો આપણે કોઈ પટ્ટો પહેરો ને જો કેવો તો પટ્ટો પહેરીને આવ્યો. સ્માર્ટ વોચ.
સામાન્ય સામાન્ય છે આવતા.
ઓહો બાકી
વાહ વાહ.
હા, સામાન્ય સામાન્ય છે. હાલો ધીમે ધીમે જવા દે અને સીધું આપણે જવાનું છે અત્યારે ભાવનગરના એવોર્ડ ફંક્શનમાં.
લાલભાઈ આગળ હાલો.
કઈ રીતનું છે મને કઈ ખબર નથી, તો જાય કઈ રીતનું છે બતાવીશું. ફૂલ બ્લોગ જોજો અને લાઈક કરી દેજો. કોમલ મેડમ નો ફોન આવી ગયો છે.
એ ભાઈ એ તમારે ફોન નથી આવતા કે હમણાં? એટલે તમને ખબર ન હોય, એટલે જ તમારે સ્પેશિયલ ફંક્શન માં અહીંયા છોકરી જ ગોતવાની છે.
હા, અમારે કોનો ફોન આવે? હા, કોમલ મેડમ નો ફોન આવી ગયો છે. તો ઠેઠ લગન સારું રહેવાનું છે.
એ ભાઈ એવું કઈ નથી, આગળ આવ્યો જ છે, કેવું તો પડે ને, અહીં જાય છે એમ એટલે ફોન કરી દઉં એમ.
હા, કઈ વાંધો નહીં, પરમિશન લેવી પડે ને, લઈ લો.
હા પરમિશન જરૂરી છે યાર, પછી ખોટું.
હા એમ તમે ઓલા અરવિંદભાઈ પરમિશન લીધી કે એમ નમ?
નહીં નહીં હો ભાઈ, આપણે એમ
હા તો એમ હોવું જોવે, એમ હોવું જોવે. આમ પરમિશન લીધા વગર ના આવે.
એ ભાઈ તમારે સગાઈ થાય ને પછી ખબર પડશે.
એમ બા એમ થઈ જાય.
તમે પરમિશન લઈને આવ્યા કે તમે?
કોણ?
વાહ, કેવું જ પડે ને, એમ થોડો લગાઈ લ્યો.
હા જો આ અરવિંદભાઈ પરમિશન લઈને આવ્યા.
હું હું કીને આવ્યો ભાઈ, હું અહીંથી.
કે આવ્યો પરમિશન નથી લીધી કીધું એમ.
હા, હું જાવ એમ કીને આવ્યો. હા હા, એ પરમિશન આમ પરમિશન ને બધું એમ એ હંધું આવી ગયું.
હા તો આપણે કઈ પરમિશન ની કઈ જરૂર ન હોય.
હા એમ તમારે ઉપાધિ છે કે નહીં કઈ?
એ હજી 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 પછી કેવું અમે ભાઈ.
હા તે વાંધો નહીં.
હા હા,
બહાર નહીં નીકળો.
હોટલે જરીક હોલ્ડ કર્યો છે તો ઠંડુ કરવા માટે. તમારો આ જો જેકભાઈ ફોટો શૂટ કરે છે, ફોટામાં ઉષા ન આવે. અરવિંદભાઈ શું કહેવાય એ આવા દમ આમ જો પોચ દિન બેઠા અને સોડા પીવે.
પાંચ દિન બેઠો હું, વારો આવે તે
હવે કેટલા ફોટા પાડવાના છે ભાઈ તમારે?
એકાદો પાડી
જો ફોટા પાડે છે ને તો ઠંડુ કરી લઈએ આપણે. અમારે કોણ ધ્યાન આવે?
આ ત્રણ જણ, આમ જો ત્રણ જણા સેલિબ્રિટી છે બરોબર, તો તારે હું લાઈક ન પડે, પડી જાય ને.
મારે હું કઈ ધ્યાન જ નહોતી,
લે લા એ
કેમ તું કઈ નાનો છો? તું કઈ નાનો છો?
અરે ઈ જવાબદારી મારી લાલજી, લે જવાબદારી મારી એમ તો કઉ છું ને,
કોઈ ન ધ્યાન
જો એટલે મારો ભાઈ લે છે, જો
આજ ગમે એમ થાય. જો
હજી મારી ઉપર ધ્યાન દે, હું એની ઉપર ધ્યાન ન દઉં.
લે હવે તો ઈ ભાઈ લ્યો આને આશે કરી જો આને ભાઈ છે કે પગમાં કોવડો મારવો છે.
જો એ તારી જવાબદારી પછી
ઈ ધંધો જ ન કરે.
હું લે
તો ફેમિલી અમે પોગી ગયા છીએ ને એમાં જતું કેવું કે ભાઈ લાલજીભાઈ હાટું છોકરી ગોતવા નથી, તો મેડમ ભેગા છે કે કંઈક હોય બેનપણી તો કરાવી ગયું એમ, પણ લાલજીભાઈ કઈ ધ્યાન નથી દેતા.
લાલજી
કેમ કરવું,
શું કરું?
શું કરું?
શું કરવું, ગોતી દેજો ભાઈ.
ગોતી જ લેવાય ને, ગોતી દેવ.
હે
હા તે પણ ગોતી દો.
કાં જોતી, કેવી જોતી કે તારે?
હાલો
રૂપાળી બરોબર છે ભૂરાભાઈ?
બરાબર છે.
આ બેન બોલ્યા હું ઘડીક વાર કન્ફ્યુઝ થઈ ગયો.
હું એમ વિચારવા પડી ગયો, હું વાત કરીએ.
હું વાત કરી પણ કાંઈ વાંધો નહીં લાલભાઈ, આપણે
ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાવનગરમાં અને જો તમે આ રીતની કંઈક થોડીક થોડી ઘણી તૈયારી છે. અને જો અત્યારે બધા અહીંયા પહોંચી ગયા છે અને ઘણા લોકો સામે બેઠા છે અને ઘણા બધા અંદર છે. તો જાય અંદર કઈ રીતની તૈયારી છે તમને બધું વ્લોગમાં બતાવીશ. ફાઇનલી યાર ઘણા બધા ક્રિએટર અહીંયા ભેગા થઈ ગયા છે. આમ જુઓ તમે આ બધા હે ને, આય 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 શાંત શાંત રે ભૈયા.
તમારા લગ્નમાં આમાં ડિસ્કો
અને એમાં એવું છે, આ બધા ક્યારના મારી પાછળ પડી જશે, મારી હાટુ છોકરી ગોતવા માટે.
આમાં પૈસો તો આમ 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 આમ
છોકરી તૈયાર છે પણ લાલજીભાઈ તૈયાર નથી.
ક્યાં તૈયાર ક્યાં છે? ક્યાં છે?
એટલે બધું બ્લોગમાં અલગ કન્ટેન્ટ આવે, એનો અલગ કન્ટેન્ટ આવે.
યાર બધું થઈ જાય, બધું બધું એક થી એ એક થી સડી હતી બધું ટોકલે હા કહી દે.
પાક્કું
હાલ
તો મિત્રો, આપણે
હોય.
બોલ ભાઈ હાલ પુરાજી
આપણે આ ભાઈ માટે જે કન્યા સુક સુકન્યા ગોતવાની છે એની ફિરાતમાં છીએ. જ્યાં મળે ત્યાં આમ આગળ ડિસ્ટર્બ ન કરો તમે ભાઈ.
જોવો
ફરીવાર ફરીવાર ફરી આપણે આ મિત્ર માટે સુવાળી સુકન્યા ગોતવાની છે. જો જો કોઈના ધ્યાનમાં હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો કે કન્યા ક્યાં છે. નાની હોય તો હાલશે, પણ નમણી હોવી જોઈએ.
હવે હું વધારે ખુશ છું.
ઝાઝા ઝાઝા સમયથી ઝાઝા સમયથી
આજ લાલજી બહુ ખુશ છે.
આજે હું બહુ ખુશ છું.
ઝાઝા સમયથી હું
કયા ગામના ભાઈ?
આપણું ઇન્ટરવ્યુ કેદી લેવાનું છે? આપણું ઇન્ટરવ્યુ કેદી લેવાનું છે?
હું ઇન્ટરવ્યુ નહીં, હવે આપણે પ્રેમ કોલ નું ચાલુ કર્યું છે. વેલા મોડું તમારી હારે થાય.
લાલજીભાઈ એનો ધંધો પકડી લીધો, એ પ્રેમ કોલ નું બધાને કહી દીધું છે.
છેલ્લે કેટલા નંબર આવે?
પંચાણું.
આ નીચે આ તો જો અહીંયા અહીંયા નીકળે પ્રેમ
પંચાણું માં પ્રેન્ક કરવાનો છે ભાઈ. પંચાણું નંબર આવે ને એટલે ધ્યાન રાખીશું એવું.
તમને હું કહી દઉં અત્યારથી.
પંચાણું નંબર આવે ને એટલે ધ્યાન રાખજો ભાઈ.
અને એ જ કીધું તમે પેલા કઢાઈ લેજો, બાકી બૈરા અમારા ભાવનગરમાં.
જો મિત્રો પંચાણું નંબર આવે ને છેલ્લે તો ધ્યાન રાખજો, તમારે પ્રેન્ક થવાની શક્યતા વધારે છે.
હા, એ ભાઈ તો રહે જ. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે જે ઇવેન્ટની જે જગ્યા છે ત્યાં સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો અત્યારે આ રીતનું કંઈક આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા સેલિબ્રિટી બધા આવી ગયા છે. ભાઈ આપણે ત્યાં એટલા બધા મોટા સેલિબ્રિટી નહીં, પહેલી વખત આપણે ઇવેન્ટમાં આવ્યા છે, પણ કઈ રીતનું છે તમને વ્લોગમાં બતાવી. ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બના રહેજો. હજી ઇવેન્ટ ચાલુ નથી થયું, હજી ચાલુ થશે તો બહુ મજા આવશે.
થોડીક વાર છે, થોડીક વાર છે, બાકી આવ્યો આનંદ એમ કઈ ઘટે નહીં એવું.
હજી થોડીક વાર છે. બાકી જો આ બધા હા એમ બાકી ખૂબ મજા મજા છે ને. બાકી જો અહીં ઘણા બધા ક્રિએટર બેઠા છે અને અમારા ઓહો હો હો વીરુ રાજા, કેમ છે? મજા મજા?
બસ મજા ભાઈ હો.
તમને ઓળખતા હશો સેલિબ્રિટીને.
ના ભાઈ ના હો, કઈ સેલિબ્રિટી નહીં, નોર્મલી.
હા તો ભાઈ સેલિબ્રિટી છે ઘણા બધા છે, બધા વિડીયો યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં બધા બનાવે છે.
અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બધા સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો.
અને thank you thank you ભાઈ. અને ભાઈનું હમણાં નવું સોંગ આવ્યું છે, ભાઈનું હમણાં નવું સોંગ આવ્યું છે યુટ્યુબમાં, ખાસ જોઈ લેજો. અને બાકી જો તમે આ રીતનું કંઈક આયોજન છે સરસ મજાનું, તો થોડીક વારમાં ઇવેન્ટ શરૂ થશે. તો
જય માતાજી મિત્રો, જો અમારા લાલજીભાઈ આવ્યા છે ભાવનગરની મારી પાસે એવોર્ડ લેવા. બહુ સારા એવા કલાકાર છે, બહુ સારા એવા વ્લોગર છે. હું ખુદ એના વિડીયો જોઉં છું, ઇન્સ્ટાગ્રામમાં જોઉં છું અને યુટ્યુબમાં જોઉં છું કે આ કે રસ્તા સકા જામ થશે અને ગાડીઓની લાઈન થશે.
thank you thank you.
હું કેવું લાલજીભાઈ, બાકી આજે એવોર્ડમાં ગાડીઓની લાઈન થાય તો જ બકે હો.
Line થશે, હા
મજામાં મજામાં ડાયરા ને
અમારા લાલજીભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
thank you.
ફૂલ ફૂલ મજા કરવાની છે, ફૂલ ફૂલ.
ઓહો જય માતાજી.
જય માતાજી લાલભાઈ, કેમ છે?
ઓહો એ
હારું?
બસ મજા મજા. તો ફાઇનલી આપણે આપણા કાંઠાના મેન હસ્તી કહેવાય આપણે.
એટલે ના ના અંકલ જરા
એટલે એમની હારે એટલે ભાઈ અમે તો અમે અમે બે નવા પણ આ હે ને જૂના ક્રિએટર અને પહેલેથી અમે બધા આની પાસેથી શીખેલા છે.
ના ના ભાઈ, બસ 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 બધાનો સપોર્ટ છે.
કૌશિકભાઈ.
આપણને જ ગયો ઓલા માઇકમાં વોઇસ ઓવર આપણું કે ગેટ પાસે ટોળા વાળીને ઊભા છે ને અંદર બેસી જાવ.
આવડા ઓકે હાલો બે જઈએ હવે.
હાલો બે રે હાલો.
ફાઇનલ અત્યારે શરૂ થવાની ફૂલ તૈયારી છે ને અત્યારે અમે બધા સીટ પકડી લીધી છે. જુઓ તમે પાછળ બધા આપણા ક્રિએટર આપણા આજુબાજુના બધા અત્યારે સીટ પકડીને બેસી ગયા છે અને બસ હવે શરૂ થવાની તૈયારી ફૂલ છે.
ભાઈ ઠાકોર, સાથે સાથે અમારા એસ કે બારૈયા યુવા પ્રમુખ છે. પધારો બીજરાજભાઈ.
ખૂબ ખૂબ આભાર માનું છું કે જે તમે સમય આપ્યો, જે અહીંયા સુધી આવ્યા છો, એ જ મહત્વનું છે. જ્યારે એવું બનતું હોય છે કે ઘણા બધા સ્ટારો હોય છે પણ ખબર.
એટલે ક્યારના આપણે એવોર્ડ માટે અહીંયા બેઠા છે, પણ ક્યારનો વારો નથી આવ્યો. પણ અમારા મુકેશભાઈ સર્વે ને એનો વારો આવી ગયો છે, ક્યારના ટ્રોફી લઈ આવ્યા છે અને ટ્રોફી લઈને બેસી ગયા છે. બાકી જો આ બધા હજી ટ્રોફી માટે હજી બાકી છે, હજી બધા બાકી છે. આ બધા મોટા મોટા ક્રિએટર હજી બાકી જ છે.
ભારતભાઈ, મારા મામાના દીકરા ભારતભાઈ રાવલ, ભારતભાઈનું સ્વાગત.
એટલે હજી વાર છે થોડીક વારમાં આપણો વારો આવી જાય તો બિના
Thank you so much for achievement. મારું છે આ મારું પહેલું અચીવમેન્ટ. હું બહુ હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું.
હું બસ આગળ જો વિચાર.
વાહ વાહ, જોયું આ ભાઈનો પ્રેમ છે ભલા મણા.
આવજો સુરત.
સુરત આવજો.
મને આપી દો ને ઘરે પાછું.
હવે માહિતી નીકળી.
આવજો હો, આવજો દયા આવો ને ત્યારે.
મુકેશભાઈ ગઢવી, જયેશભાઈ આપો મુકેશભાઈ ગઢવીનું સ્વાગત.
હવે સાના રહી જાઓ ભાઈ, સાના રહી જાઓ હવે, સાના રહી જાઓ હવે.
વિમલ મકવાણા, વિમલ વિમલ મકવાણા, મુકેશ ઠાકોર, જે કોઈ હોય ફટાફટ આવી જજો.
થૂકવાનું મન થાય તમારે.
ચિંતાની ધોળકિયા,
અરે બધા બહુ મસ્તી કરે અવાજ.
એટલે હવે આજ ફૂલ મોજ જ છે, બધાની મોજ કરે છે.
મને મળ્યો છે, જો નામ છે નીતેશ ગોહિલ.
હોય નહીં, હું ન માનું.
અંકુર આહિર,
નીતેશ ગોહિલ.
અમિત કુમાર વ્યાસ,
આદિવા આદિવાસી ઉકાલાલા સુંગા સુંગા જાંબો જાંબો.
ફાઇનલી કૌશિકભાઈ નું નામ આવી ગયું છે.
લાવ હું જાઉં ઉપર હારવાર જાઉં ઉપર. આઈ લાવ, આઈ લાવ, આઈ લાવ, આઈ લાવ. એનો કેમેરો, એનો ફોન આપી દે મને, એનો ફોન.
કૌશિકભાઈ નું નામ આવી ગયું છે ફાઇનલી એવોર્ડમાં.
આડો આડો.
Kaushik Bambhaniya, એમનું સ્વાગત ગુજરાતભાઈ કરશે. આવો કૌશિકભાઈ, જે ખૂબ જ સારા એવા બ્લોગર છે અને ખૂબ સારી સારી વાતો લોકો સુધી પહોંચાડે છે. જયસુખ ડણિયા, મેહુલ મકવાણા, જેના નામ બોલવું હોય ફટાફટ હાજર આવજો. ધાર્મિકા.
Manish Thakor B two one four three ઝડપથી સ્ટેજ પર આવશે.
ના ના.
હા લાલજીભાઈ, હા,
વાહ લાલજીભાઈ વાહ.
Thank you so much.
आपका हार्दिक स्वागत है।
Mitul Panchal, Poonam Patel, Pooja Rajput, Nilesh Gohil, Deepika Od, Pooja Rajput, Chaudhary, Pithadiya Bhargav, Jaydeep Bhaliya, Veer, Devraj Bambhaniya. ઝડપ.
ફાઇનલી જો આપણો એવોર્ડ આપણને મળી ગયો છે અને પહેલી વાર આપણને એવોર્ડ મળ્યો છે અને ફાઇનલી અત્યારે જો તમે અત્યારે બધા મોજ કરે છે, કારણ કે બધાનો વારો આવી ગયો છે અને બધાને એવોર્ડ મળી ગયો છે.
હે ભલે એક વાગી જાય તો અરવિંદભાઈ ને મેકીને નથી જવાનું.
તો જો કેમ હજી વારો નથી આવ્યો તમારો?
મને ને આપ્યો, મને ને આપ્યો, ને આપ્યો જ નહીં.
એવું છે, મારો વારો આવી ગયો તો
તમારો વારો આવી ગયો. વાહ ભાઈ વાહ, congratulation.
thank you thank you. તો જો ઘણા બધાના એવોર્ડ મળી ગયા છે. હવે જેકભાઈને પણ એવોર્ડ મળી ગયો છે, કૌશિકભાઈને પણ મળી ગયો છે. બધાના એવોર્ડ અને અમુકના બાકી છે. તો જો બધાને અત્યારે એવોર્ડ મળી ગયા છે એટલે બધા પોતપોતાની રીતે બધા ફોટા ફોટા પાડે છે. બધા પોતપોતાની રીતે વ્લોગ બનાવે છે અને બધાને એવોર્ડ મળી ગયા છે, બહુ મજા આવે છે. જો બધા પોતપોતાની રીતે વ્લોગિંગ કરે છે અને ઘણા બધાને તમે હાથમાં જો બધાને એવોર્ડ મળી ગયા છે. અમારા દેવરાજભાઈને પણ, અને જો તમે ઘણા બધાને બધાને એવોર્ડ મળી ગયા છે.
તો મિત્રો કૌશિકભાઈ હાથમાં એવોર્ડ છે ને હાથમાં એવોર્ડ છે.
કેવું લાગે કૌશિકભાઈ? પોપટ થઈ ગયું, પોપટ. હા, જેકભાઈ ના ફેન આવી ગયા છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને અમે આવી ગયા છે હોટલમાં જમવા માટે. તો જો અત્યારે સરસ મજાનું પનીર ટિક્કાનું શાક ને બધા જમવા માટે આવી ગયા છે. જો તમે બધા ક્રિએટરો એકારે છે અને સરસ મજાની બધા હારે મોજ આવે છે અને અત્યારે જમવા બેસી ગયા છે. તો ફાઇનલી અત્યારે બધું કમ્પ્લીટ કરી અને એવોર્ડ ફંક્શન સરસ મજાનો પતી ગયો છે. સરસ મજાની બહુ મોજ આવી છે અને અત્યારે અમે નીકળી રહ્યા છે ઘર તરફ. તો સાથે છે અરવિંદભાઈ છે, અમારા ઘનશ્યામભાઈ છે અને જેકભાઈ છે. તો અત્યારે બહુ આનંદ આવ્યો અને બહુ મજા કરી બધા દોસ્તો હારે અને ઘણા બધા ક્રિએટરો હતા, બધા હારે બહુ મોજ આવી હતી. અને તમને પણ વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો અને આવા નવા વ્લોગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.